આગામી ઉત્તરાયણને અનુલક્ષીને ગુજરાત સરકાર દ્વારા રાજ્ય સહિત કચ્છમાં કરુણામય અભિયાનની શરૂઆત. પશ્ચિમ કચ્છ વન વિભાગ દ્વારા વાઇલ્ડ લાઈફ વન વિભાગે હેલ્પલાઇન નંબર 8320002000 જાહેર કર્યા છે. આગામી ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખી પતંગ ઉડાવતી વખતે ઘાયલ થતા પક્ષીઓના જીવ બચાવવા ગુજરાત સરકાર દ્વારા 10 દિવસ માટે કરુણામય અભિયાનની શરૂઆત કરાઈ છે, જેના ભાગરૂપ કચ્છ જિલ્લામાં પણ પક્ષીઓના જીવ બચાવવા માટે ખાસ અભિયાન હાથ ધરાયું છે, જેમાં પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓને તાત્કાલિક સારવાર આપવા, ચાઇનીઝ દોરીનો ઉપયોગ અટકાવવા સહિતના વિવિધ પગલાઓ લેવાઈ રહ્યા છે. એ માટે પશ્ચિમ કચ્છ વિભાગ, વન વિભાગ અને સામાજિક સંસ્થાઓના સહયોગથી ઠેર ઠેર પક્ષી બચાવવા માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખી કરુણામય અભિયાન ચલાવાઈ રહ્યું છે, જે અનુસંધાને આ વર્ષે પણ આગામી ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેમ જણાવતા નાયબ વન સંરક્ષક, પશ્ચિમ કચ્છ વન વિભાગના યુવરાજસિંહ એસ ઝાલાએ જણાવ્યું હતું કે,
કચ્છ જિલ્લા સાથે સમગ્ર ગુજરાતમાં ઉત્તરાયણનો પર્વ ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવતો હોય છે. ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગ ચગાવવામાં વપરાતી દોરીથી ઘણી બધી વખત પક્ષીઓને ઈજા તથા મૃત્યુના બનાવો બનતા હોય છે. આ મૃત્યુના બનાવો અટકાવવા માટે ગુજરાત સરકારના એક અનોખા અભિગમથી કરુણા અભિયાન દર વર્ષે ઉત્તરાયણ દરમિયાન ઉજવવામાં આવતું હોય છે. આ કાર્યક્રમ હેઠળ વન વિભાગ, પશુપાલન ખાતા તથા સ્વૈચ્છિક સંસ્થાઓને સાથે જોડીને ઘાયલ થતા પક્ષીઓને સમયસર સારવાર મળી રહે, આ ઉપરાંત ચાઇનીઝ દોરાનો ઉપયોગ ટાળવા માટે લોકજાગૃતિના કાર્યક્રમો થકી એ ટાળી શકાય, આ બધી બાબતો આવરી લઈને એક 10 દિવસ માટે કાર્યક્રમ હાથ ધરવામાં આવતો હોય છે. કચ્છ જિલ્લામાં પણ આ કાર્યક્રમ હેઠળ ઉત્તરાયણ 2024 માટે તૈયારીઓ આરંભ કરી દેવામાં આવી છે. દરેક તાલુકા કક્ષાએ પણ પક્ષી સારવાર કેન્દ્ર, આ ઉપરાંત પક્ષી કલેક્શન સેન્ટર કે જ્યાં ઘાયલ અવસ્થામાં કોઈને પક્ષી મળી રહે તો ત્યાં પહોંચતું કરે અથવા વન વિભાગની જારી કરવામાં આવેલ wild life helpline number 8320002000, આ નંબર પર પણ આપ ઘાયલ પક્ષી ક્યારે જોવા મળે તો જાણ કરી શકો છો અને આ નંબરને બહોળી પ્રસિદ્ધિ આપવા માટે આપ સર્વને વિનંતી છે. પક્ષીઓને યોગ્ય સમયે અને સમયસર સારવાર મળી રહે તે બાબતનું આયોજન હાથ ધરવામાં આવેલું છે.